નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. મહાકુંભની જ્યારથી શરૂઆત થઈ છે ત્યારથી લઈને ઘણા સમય સુધી આપણે મહાકુંભના મેનેજમેન્ટને લઈને ઘણી વાતો કરી, પણ જે રીતની દુર્ઘટના સર્જાઈ અને જે દુર્ઘટનામાં ત્રીસ જેટલા શ્રદ્ધાળુઓના મોત થયા છે તે દુર્ઘટનાએ સૌ કોઈને ચોંકાવી દીધા છે. જ્યારે મેનેજમેન્ટ એટલું સરસ હતું અને તેની સાથે જ પોલીસની સાથે કડક નિયમોનું પાલન થઈ રહ્યું હતું, છતાં પણ આ નાસભાગ કેમ મચી? એની સાથે સાથે જે પ્રકારની દુર્ઘટના સર્જાઈ અને જે રીતે આ શ્રદ્ધાળુઓના મોત થયા છે ત્યારે આ કલંકરૂપ આ ઘટના સાબિત થઈ છે. જ્યારે આ મહાકુંભમાં આટલી મોટી દુર્ઘટના સર્જાઈ ત્યારબાદ સરકાર હવે કડક નિયમોનું પાલન કરી રહી છે. અમુક એવા નિયમો છે જે બદલાયા છે, એટલે કે હવે વીવીઆઈપી પાસને નો એન્ટ્રી કરવામાં આવી છે. સવાલો ઘણા બધા થાય છે કે અત્યાર સુધી તમે વીવીઆઈપી પાસને જ્યારે એન્ટ્રી આપી રહ્યા હતા ત્યારે ખરેખર શું એટલા ફેરફારો જોવા મળી રહ્યા હતા કે જેના કારણે સામાન્ય જનતા વધુ પરેશાન થઈ રહી હતી? એની સાથે સાથે હવે જે પ્રયાગરાજ છે અને પ્રયાગરાજના જે આજુબાજુ લાગતા જે પણ રાજ્યો છે તેમાંથી જે નો વ્હીકલ્સ આવી રહ્યા હતા, એટલે ફોર વ્હીલર્સ જે આવી રહ્યા હતા, એમને હવે અટકાવી દેવામાં આવ્યા છે. તો આ જે નવા નિયમો આવી રહ્યા છે તે નિયમોની શું અસર થશે? એની સાથે એવું પણ જાણવા મળી રહ્યું છે કે સારી એવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી રહી છે કે જે તે વ્હીકલ્સને ત્યાં અટકાવવામાં આવી રહ્યા છે ત્યાં જ એમની માટે રહેવા કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એટલે કે સમય વધારે લાગશે એટલે સ્કૂલોમાં ત્યાં રજા પણ પાડી દેવામાં આવી છે, એટલે ત્યાં અત્યારે જે પણ લોકોને ત્યાં રહેવું પડશે એમની માટે ત્યાં શાળાઓમાં રજા આપી દેવામાં આવી છે. એની સાથે સાથે પ્રયાગરાજ સાથે સંકળાયેલા જેટલા પણ જિલ્લાઓ છે તે જિલ્લાઓને સરહદે અટકાવી દેવામાં આવ્યા છે. તો આ જે નિયમોમાં હવે ફેરફાર કરવામાં આવી રહ્યા છે, સવાલો એ થાય છે કે શું આ પહેલા એટલો અંદાજો નહોતો સરકારને કે આ જે મૌની અમાવસ્યા છે એ મૌની અમાવસ્યા અમાવસ્યામાં અમૃત સ્નાન છે, અમૃત સ્નાનના દિવસે કેટલા લોકો ત્યાં આવી શકે છે અને જો આ પ્રકારના આટલા બધા લોકો ત્યાં આવતા હોય ત્યારે કોઈ પણ પ્રકારની નાસભાગ મચે તો એ કંટ્રોલ કરવાની અને એની સાથે જ તેને પણ ક્યાંક ને ક્યાંક મેનેજ કરવા માટેની જે તૈયારી હોવી જોઈએ, શું તેનો અભાવ જોવા મળી રહ્યો હતો? શું વીવીઆઈપી કલ્ચર આ તમામ મેનેજમેન્ટ ઉપર ભારે પડ્યો છે? તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે સંત જ્યોતિર્નાથજી છે, ધર્મગુરુ છે, ત્યાં જઈને આવ્યા છે, ત્યાં જવાના પણ છે, ત્યાંને સમગ્ર મેનેજમેન્ટ પણ વિશે આપણને જણાવશે. મુકેશ ઓઝા છે, ઉત્સવ વિશ્લેષક છે, તેઓ પણ મહાકુંભની મુલાકાત લેવાના છે અને એમની સાથે અમારા સંવાદદાતા HITENDR BAROT આપણી સાથે જોડાયા છે, હમણાં જ મહાકુંભની મુલાકાત લઈને આવી રહ્યા છે. આપ સૌનું સ્વાગત છે, welcome to current topic.
નમસ્કાર, હર હર મહાદેવ.
સૌથી પહેલા જ્યારે આ દુર્ઘટના સર્જાઈ છે ત્યારે અમારા સંવાદદાતા ત્યાં હતા. ગઈકાલે એમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ આપણે સારી રીતે આ વિશે વાત નહોતા કરી શક્યા, તો આ કાર્યક્રમમાં ફરી તેમની સાથે આપણે વાત કરી રહ્યા છે. હિતેન્દ્રભાઈ, સૌથી પહેલા ભીડ નિયંત્રણ કેમ ન થઈ શક્યું અને જે દુર્ઘટના સર્જાઈ તેની પાછળ શું કારણો? નિયમો ઉપર આપણે આવીશું. આજે પાંચ જેવા નિયમો છે જે બદલવામાં આવ્યા છે, પણ પહેલા ગઈકાલ સુધી શું નિયમો હતા? શું લાગે છે આપને, કઈ ભૂલના કારણે આ મોટી દુર્ઘટના સર્જાઈ છે મહાકુંભમાં? હિતેન્દ્રભાઈ.
ઉત્તર પ્રદેશની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે પ્રકારે દાવા કરવામાં આવ્યા હતા કે ખાસ કરીને ડિજિટલ મેનેજમેન્ટ એમના દ્વારા ગોઠવવામાં આવ્યું છે, એઆઈ ની મદદ લેવામાં આવી છે, આ તમામ દાવાઓ પોકળ સાબિત થયા છે એવું કહી શકાય છે. ખાસ કરીને વાત કરીએ કે ઉત્તર પ્રદેશની ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એમના દ્વારા જે પ્રકારનું આયોજન થયું, ખાસ કરીને જે બ્રિજીસો છે એ તમામ બ્રિજો એમના જે ખુલ્યા છે એ બધા બંધ રાખી દેવામાં આવ્યા હતા. ખાસ કરીને કેટલીક મુવમેન્ટોના કારણે, વીવીવીઆઈપી મુવમેન્ટ્સની તો વાત છે જ, પણ વીવીવીઆઈપી મુવમેન્ટ્સ કરતા પણ જે વાત કરીએ તો પ્રયાગરાજમાં જે પ્રવેશવાના માર્ગો છે એ માર્ગો પર સંપૂર્ણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હતા. ખૂબ હજારોની સંખ્યામાં વાહનો અહીંયા આવી પહોંચ્યા હતા. એ જ પ્રકારે વાત કરીએ કે ફોર વ્હીલર થી લઈને ટુ વ્હીલર થી લઈને રિક્ષા બધું જ લઈને લોકો અહીંયા આવ્યા છે, એ હકીકત છે. એ જ રીતે વાત કરીએ કે જે જગ્યાએ આપણે સંગમ સ્થાન છે એ સંગમ સ્થાન પાસેની વાત કરીએ તો વીવીઆઈપી મુવમેન્ટ તો એક જ માત્ર એક બે જ જગ્યાએ બનાવેલા છે, બાકીના જે છે એ પબ્લિક માટે છે. પણ જે પ્રકારે ત્રણ અધિકારીઓને જવાબદારી જવાબદારી હતી એ અધિકારીઓની એક રિસ્પોન્સિબિલિટી એમના દ્વારા મનસ્વી રીતે રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા, જેના કારણે શ્રદ્ધાળુમાં ભાગ ભાગમ ભાગ થઈ ગયું. ખાસ કરીને જે સુતેલા હતા. બીજું અહીંયા નોર્મલી જોવા જઈએ તો પહેલા સંતો સ્નાન કરતા હોય છે, શાહી સ્નાનમાં ભાગ લેતા હોય છે, લોકો દર્શનનો લાભ લેતા હોય છે. પણ ઉત્તર પ્રદેશ સરકારનો જે અંદાજ હતો એના કરતા પણ વધુ લોકો આવે છે. બીજું ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા જે પ્રકારનું માર્કેટિંગ કરવામાં આવ્યું હતું એની પણ એક અસર છે. બીજું મૌની અમાવસ્યા એકદમ પવિત્ર દિવસ છે, એની અંદર ખાસ કરીને ખાસ કરી વાત કરીએ તો સંગમમાં નાહવું એ સૌ માટે વાત મહત્વપૂર્ણ દિવસ હતો, એટલા માટે પુણ્ય કમાવાનો દિવસ હતો, એટલા માટે લોકો પહોંચ્યા હતા. ખાસ કરીને વાત કરીએ ત્રણ નદીઓ ત્યાં ભેગી થાય છે, ગંગા, જમના, સરસ્વતીની વાત છે, એ સંગમ પર સ્નાનની વાત છે. એટલા માટે જ યોગી સરકારે અપીલ કરવી પડી કે તમે કોઈ પણ ઘાટ ઉપર નહીં શકો છો અમાસના દિવસે. એટલે અધિકારીઓની ટ્રાફિક મેનેજમેન્ટ ફેલ હતું, કારણ કે જે પ્રકારે ઘટના વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં આટલા લોકો આવવાના હતા પ્રયાગરાજ, પ્રયાગરાજ ખૂબ નાનું સિટી છે, જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો આવવાના હોય ત્યારે એને સ્વાભાવિક છે કે અન્ય જિલ્લાઓમાંથી જે લોકો, અન્ય રાજ્યમાંથી લોકો આવી રહ્યા છે તો એને અટકાવવા પડે, એને શરૂઆતથી અટકાવવા પડે.
જી હા,
પણ શરૂઆતમાં અટકાવવામાં ક્યાંક ને ક્યાંક તંત્ર મેનેજમેન્ટ ફેલ ગયું છે. એ મેનેજમેન્ટ ફેલ એટલા માટે એવું કે બહારથી જો અટકાયા હોત તો આ સ્થિતિ ન સર્જાઈ હોત, કારણ કે વાહન વ્યવહાર સતત ચાલુ રહેવાના કારણે આ સ્થિતિ થઈ છે.
નહીં તો હિતેન્દ્રભાઈ, આ અચાનક અચાનક જે નાસભાગ મચી છે એના ઘણા બધા કારણો સામે આવી રહ્યા છે. કોઈ એવું કહી રહ્યું છે કે ક્યાંક એવી કોઈ અફવા ફેલાવવામાં આવી જેના કારણે લોકો ભાગદોડ કરતા થયા, તો ક્યાંક અમૃત સ્નાનમાં વહેલા તે પહેલાના ધોરણે એ લોકો પણ સ્નાન કરી શકે એવી માનસિકતાના કારણે અચાનક લોકો દોડતા થયા. આપ ત્યાં હતા, શું જાણકારી મળી રહી છે? શું મહત્વનું કારણ સામે આવી રહ્યું છે અચાનક નાસભાગ થવા માટે?
અમૃત સ્નાન શરૂ થાય એ પહેલા જ આ ઘટના બની છે. નોર્મલી સાધુ સંતો સર્વપ્રથમ સ્નાન કરતા હોય છે, આ પરંપરા રહી છે, આ પહેલી વખતની ઘટના નથી. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની છે. મૌની અમાવસ્યાના દિવસે જ બની છે. જવાહરલાલ નહેરુ દેશના વડાપ્રધાન હતા ત્યારે ઉત્તર પ્રદેશમાં આ પ્રકારની પ્રયાગરાજ આ ઘટના બની છે. એ જ અખિલેશ યાદવની સરકાર હતી ત્યારે પણ આ પ્રકારની ઘટના બની છે. પણ એ સમયનું મેનેજમેન્ટ અલગ હતું, અત્યારનું મેનેજમેન્ટ અલગ એટલા માટે કહી શકું છું કે ડિજિટલ મેનેજમેન્ટ, એઆઈ ને મેનેજમેન્ટ, એમના દ્વારા આટલા બધા પોલીસ સ્ટેશનો ઉભા કરવામાં આવ્યા. કમનસીબે મેં આપણે કીધું પૂરતો સ્ટાફનો પણ અભાવ કહી શકાય. જો પૂરતી વ્યવસ્થા ગોઠવવામાં આવી હોત તો કદાચ આ સ્થિતિ ન થઈ હોત. કારણ કે મેં પોતે અનુભવ કર્યો છે, ખૂબ ચક્કા જામ. અત્યારની વાત કરું, અત્યારે હાલ પિનલ મહાકુંભની અંદરથી બહાર નીકળવાની ખૂબ લાઈનો લાગી છે. પચીસ કિલોમીટર કરતા પણ વધુ સમય સુધી અત્યારે કતારમાં લોકો ચાલી રહ્યા છે. વાહન ચાલકો તો બહાર નીકળી શકે એવી સ્થિતિમાં નથી જ. એટલે ઉત્તર પ્રદેશ સરકારે જે આયોજન એડવાન્સમાં પ્લાનિંગ કરવાની જરૂર હતી એ એડવાન્સ પ્લાનિંગનો ક્યાંક અભાવ જોવા મળ્યો છે. યોગી આદિત્યનાથ સરકાર જે દાવો કરતી હતી એવો દાવા ક્યાંક પોકળ છે. સાધુ સંતોથી લઈને તમામ લોકો ખૂબ સારી સેવા કરી રહ્યા છે, એમાં કોઈ બે મત, સ્વૈચ્છિક સંસ્થાઓ પણ કામ કરી રહી છે.
જી,
સરકારે પ્રયાસ કર્યો પણ સરકારમાં ઉણપ જોવા મળી, કોઓર્ડિનેશનનો અભાવ હતો. એક માત્ર વીવીઆઈપી મુવમેન્ટના દોષ થઈએ એ યોગ્ય પણ નથી કે વીવીઆઈપી મુવમેન્ટ જે છે એ અમાસના દિવસે બહુ જોવા નથી મળી, એ પણ હકીકત છે. અત્યારે સંપૂર્ણ વીવીઆઈપી મુવમેન્ટ પર પ્રતિબંધ પણ મૂકવામાં આવે.
okay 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 Jyotinathji, Jyotinathji, જી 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 જ્યોતિનાથજી, અત્યારે જે નિયમો બદલવામાં આવ્યા છે, લાગે છે કે ક્યાંક આ નિયમો વિશે પહેલાથી વિચારણાની જરૂરિયાત હતી. તમે આટલી મોટી સંખ્યામાં જ્યારે લોકો ત્યાં આવવાના હોય ત્યારે એક તમે આખું મેનેજમેન્ટ ડિજિટલી બતાવી રહ્યા છો, એઆઈ થ્રુ બતાવી રહ્યા છો, અને ત્યારે તમને એક અંદાજો ના હોય કે કેટલા લોકો ત્યાં આવી શકે છે. અને હવે આ નિયમો બદલવામાં આવી રહ્યા હોય કે વીવીઆઈપી પાસીસ હવે કેન્સલ કરવામાં આવી રહ્યા હોય છે, તમામ ગાડીઓ છે તેને સરહદે રોકી દેવામાં આવી રહી હોય, લાગે છે કે આ નિયમો હવે જે બદલવામાં આવ્યા છે તેના પર પહેલાથી વિચારણા કરવાની જરૂરિયાત હતી?
જો એક વાત કહું પિનલ, સત્ય હકીકત એવી છે કે તમે પહેલેથી કહો છો કે તેતાલીસ કરોડ લોકો ટોટલ આવશે.
જી
તમે પહેલે દિવસનો અંદાજો હતો કે દોઢથી બે કરોડ લોકો હતા તેર અને ચૌદ તારીખે.
જી
ત્યારે સાડા તેર સાડા ત્રણ કરોડ લોકો એક જ દિવસમાં પહોંચી ગયા હોય ચૌદમી તારીખે, જે સંક્રાંત કહીએ છીએ આપણે. એટલે તમને એવી ગણતરી હોય જ કે આનાથી દસ ગણી પબ્લિક મૌની અમાવસ્યાએ આવશે. સીધી ગણતરી છે આમાં. પહેલાની વાત કરતા હતા અરવિંદભાઈ, તો હું એમ કહું કે પહેલા તો આપણે ઓગણીસો બોતેરમાં ચૌદ ચોપન કરોડ હતા, અત્યારે એકસો છત્રીસ કરોડ થઈ ગયા. આપણે વસ્તી બી એટલી બધી વધી ગઈ છે, પબ્લિક બી વધવાની જ છે. બીજી એક બહુ જ મહત્વની વાત, શું થયું ને શું ખામીઓ છે તે સોળ બ્રિજ બનાવ્યા છે. સોળમાંથી ત્રણ અને ત્રણ એમ છ બ્રિજ એ લોકોએ અકબંધ રાખ્યા છે વીવીઆઈપીસમાં. આ બન્યું તે દિવસે બી સવારે ચાર વાગે માન્ય ધારા સંસદ સભ્ય મહોદયા ઉત્તર પ્રદેશથી હેમા માલિની ત્યાં જતા, એની સાથેની આખી ટીમ હતી. હું એક જગ્યાની વાત નથી કરતો. આજે યોગીજી આવ્યા, મુખ્યમંત્રી છે, ચલો ચાલ્યું.
જી
બીજે દિવસે અમિત શાહ આવે, આખું પરિવાર સ્નાન કરે. ત્રીજે દિવસે એક રાજ્યપાલ આવે. આપણે તે તેત્રીસ રાજ્ય છે, તેત્રીસ રાજ્યના રાજ્યપાલ, મુખ્યમંત્રીઓ બધા વારા ફરતી આવે. તો આ બધાને વીઆઈપી પ્રોટોકોલની દ્રષ્ટિએ હાચવવા હાચવવામાં જ બીજી બધી પબ્લિક અટવાઈ જાય. બધાએ ત્રિવેણી સંગમ પર સ્નાન કરવું છે ને ત્રિવેણી સંગમ વીસ થી બાવીસ ફૂટથી વધારે છે નહીં, તો બાવીસ ફૂટથી વધારેની લોકો કઈ જશે પછી? આ એક પરંપરા. બીજું કે તે દિવસે રાત્રે બહુ મોટી ભૂલ તંત્રની એ હતી કે એ લોકોએ બધા જ બ્રિજ બંધ કરી દીધેલા, બેરિકેડ્સ મારી.
હમ
ત્યારે પ્રજાને આરામથી આવવા જવા દો તો તમને ઘણી બધી રાહત થાય. થંપી શું, એક વીઆઈપી આવે એટલે છ કલાક બંધ થઈ જાય લોકો, બીજો વીઆઈપી આવે એટલે ફરી છ કલાક બંધ થઈ જાય. આ છ છ કલાકનું બેકલોગ વધતું જાય ને બેકલોગ વધતું જાય એટલે સરવાળે જયારે પરિસ્થિતિ આવે ત્યારે એટલી ખરાબ હાલત હોય કે તમે શું કરો તે સમજણ.
પણ જ્યોતિનાથજી જ્યોતિનાથજી હમણાં હિતેન્દ્રભાઈએ કહ્યું કે મૌની અમાવસ્યાના દિવસે એટલું કઈ વીઆઈપી કલ્ચર ત્યાં જોવા નથી મળ્યું. ક્યાંય વીવીઆઈપી લોકો માટે આવી રીતે છ કલાક બંધ કરવામાં આવ્યું હોય એવી ઘટના એ દિવસે જોવા નથી મળી.
આગલે દાદની છે બેન, બે રાજ્યપાલ આવીને ગયા. મૌલી અમાવસ્યાના આગલે દિવસની જ વાત છે ને તમે તે છ કલાક
નહીં તો હિતેન્દ્રભાઈ, છ શું આવું થાય છે ત્યાં? વીવીઆઈપી લોકો આવે તો છ કલાક
જ્યોતિનાથજીની જે વાત છે બિલકુલ સાચી છે. વીવીઆઈપી મુવમેન્ટ હતી, એમાં બે મત નથી. પણ જે દિવસે મેન ખાસ કરીને શ્રદ્ધાળુ અમાસના દિવસની વાત કરીએ તો અમાસના દિવસે ખાસ કરીને વાત કરીએ તો એવું કોઈ જોવા એટલા બધા વીવીઆઈપી જોવા પણ નથી મળ્યા.
બસ.
નહીં, પણ આવે તો સામાન્ય લોકો માટે સ્નાન બંધ થઈ જતું હતું હિતેન્દ્રભાઈ?
એમના માટેની વ્યવસ્થા સંપૂર્ણ નહીં, રાત્રે જ મુવમેન્ટ સંપૂર્ણ બંધ કરી દીધી હતી. વીવીઆઈપી મુવમેન્ટ છે રાત્રે જ બંધ થઈ ગઈ હતી. તમને કહું છું, જયારે આ ઘટના બની એ પછી કોઈ અમાસના દિવસે
ના, એના પછી તો ઘણું બધું સુધરી ગયું હિતેન્દ્રભાઈ, એના પછી તો ઘણું બધું સુધરી ગયું.
હા
પણ પહેલાની વાત કરું તો પહેલા શું કોઈ વીવીઆઈપી આવે એટલે છ કલાક સુધી સામાન્ય જનતાનું સ્નાન બંધ થઈ જાય?
પહેલા ચોક્કસપણે વીવીઆઈપી આવે એ જ્યોતિનાથજીની બિલકુલ સાચી વાત છે. વીવીઆઈપી મુવમેન્ટ એટલા માટે કે જ્યારે પણ વીવીઆઈપી આવતા હતા તો સો ટકા એમની વાત સાચી છે કે રસ્તા ઉપર ચોક્કસપણે એમની સ્વાભાવિક છે પાયલોટિંગના કારણે, બીજા અન્ય મંત્રીઓ હોવાના કારણે ચોક્કસપણે રસ્તાઓ બંધ થતા હતા, એમાં બે મત નથી. એ રસ્તાઓની મુવમેન્ટો બિલકુલ બંધ કરી દેવામાં આવી હતી, કારણ કે એ રસ્તા પર માત્ર વીવીઆઈપી જતા હતા.
જી, અને એના એના કારણે ઘણું કેઓસ પણ સર્જાઈ.
એમને એ વાત છે ઉપર પિનલ વાત કરી છે કે બધા જે બ્રિજો હતા એ બંધ કરી દેવામાં આવ્યા હતા.
ઓકે મુકેશભાઈ.
ખરેખર બહુ મોટી વહીવટી તંત્રની ભૂલ છે, હું એવું સ્પષ્ટપણે આજે પણ કહું છું. જે રીતનું મેનેજમેન્ટ થવું જોઈતું હતું, જે સરકારને પોતાને ખબર હતી કે સરકારે પોતે એટલો બધો સોશિયલ મીડિયાથી લઈને મીડિયા હાઉસમાં બહુ પ્રચાર કર્યો છે તમામ મીડિયાની અંદર, તો સ્વાભાવિક છે કે આ આસ્થાનું પર્વ છે, મૌની અમાવસ્યા એ આસ્થાનું પર્વ છે, મહાકુંભમાં સ્વાભાવિક છે લોકો આવવાના છે. બીજું વાત છે વીવીઆઈપી મુવમેન્ટમાં, તો એ જે ઘાટ બનાવવામાં આવ્યો છે એ ઘાટ ખૂબ ઓછો એરિયા છે, એ ઓછા એરિયામાં પણ વીવીઆઈપી માટેની એક વ્યવસ્થા અલગ હતી, જેના કારણે વીવીઆઈપી એ દિવસો દરમિયાન જઈ શકતા હતા. વીવીઆઈ જયારે સામાન્ય પબ્લિક માટે પણ અલગથી વ્યવસ્થા હતી, એમના માટે બહુ મોટી વ્યવસ્થા, તમામ વ્યવસ્થાઓ હતી. મૂળ વાત એટલી જ છે કે સંખ્યા ખૂબ મોટી, કરોડોની સંખ્યામાં લોકો આવ્યા છે, એનું મેનેજમેન્ટ કરવામાં નિષ્ફળ ગયા જે હકીકત છે એ ઉપર સરકારે પણ સ્વીકાર્યું છે, એમાં કોઈ મત નથી.
જી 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 બિલકુલ. ઓકે મુકેશભાઈ, આ વીવીઆઈપી કલ્ચર માટે આપનું શું માનવું છે? આપણે જોયું કે આપણે છે ને એક આને બિલકુલ નેગેટિવ ના લઈએ, વીવીઆઈપી લોકો આવે એટલે એમને સાચવવા તો પડે જ.
જ્યારે નહેરુ પ્રધાનમંત્રી હતા ઓગણીસો ચોપન ની અંદર, એ મૌની અમાવસ્યાના દિવસે સ્નાન કરવા ગયા હતા. તે સમયે ભગદડ મચી હતી અને બારસો લોકો ને ઘાયલ થયા કે મૃત્યુ પામ્યા એ પ્રમાણેનો આંકડો હતો.
જી.
ત્યારે એ સમયે પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો કુંભની અંદર કે જ્યારે અમૃત સ્નાન હોય, શાહી સ્નાન હોય, ત્યારે કોઈ પણ વીવીઆઈપી નું ત્યાં પાસ આપવામાં ના આવે અને ત્યાંની કોઈ વ્યવસ્થા ન થાય. એ નિયમ અત્યાર સુધી પાળવામાં આવતો હતો. પરંતુ જ્યારે દસ કરોડ પબ્લિક, તમે વિચાર કરો કે દસ કરોડ પબ્લિક હોય અને આ જે ભીડ ભેગી થઈ છે એ રાત્રે એક વાગ્યાનું જે મુહૂર્ત હતું, બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાનું જે મુહૂર્ત હતું, અમાવસ બેસતી હતી અને એ લોકો જતા રહ્યા હતા. જે જે મહારાજ નાગા બાબાઓનો જે સંતોનો જે રસ્તો હતો એ રસ્તા ઉપર જઈને પાછા સ્નાન કરીને આવતા હતા અને આ બાજુથી આવતા, એટલે બંને સામે ભીડ ભેગી થવાને કારણે અને બેરીકોટ તૂટી જવાને કારણે આ જે ઘટના ઘટાઈ ઘટી છે, ખૂબ જ દુઃખદ છે. વ્યવસ્થા દસ કરોડ લોકોની વ્યવસ્થા કરવી એ કઈ નાનું એવું કામ નથી, પરંતુ હા, ચોકસાઈ હજુ એની અંદર જરૂર હતી. જે જે પ્રમાણે આયોજન છે, જે પ્રમાણે પબ્લિક આવે છે તો અને કેવી વ્યવસ્થા, દસ કિલોમીટર દૂર તમારે વાહન ઊભા રાખવા પડે છે અને અઠ્યાવીસ કિલોમીટર લાંબો આખો આ પટ છે, તટ છે, અને જે પ્રમાણે વ્યવસ્થા કરી છે એ એને તો સેલ્યુટ કરવી જ રહી. પરંતુ વીવીઆઈપી કલ્ચરની જો વાત કરીએ તો વીવીઆઈપી કલ્ચરમાં કોઈ વીઆઈપી યા સેલિબ્રિટી જતું હોય તો લોકો એની પાસે ટોળું ભેગું થઈ જાય છે અને ત્યાં વ્યવસ્થા ખોરવાઈ જતી હોય છે. એટલે વીઆઈપી લોકોએ પોતે જાતે એવું સમજીને ન જવું જોઈએ આટલી ભીડની અંદર કે જ્યારે વીઆઈપી જાય તો બીજાને તકલીફ પડે અને ક્યાંક ભીડ ધક્કામુક્કીની અંદર ઈજાઓ પણ થતી હોય છે.
પણ મુકેશભાઈ
એટલે વીઆઈપી કલ્ચરનું વિશેષ આ આવા કાર્યક્રમની અંદર યા તો એમની એક અલગ પ્રકારની જ વ્યવસ્થા હોવી જોઈએ જ્યાં પબ્લિકનું કોઈ કેન્દ્ર સ્થાન ના હોય, એ પ્રકારની ત્યાં વ્યવસ્થા કરવી જોઈએ. અને જ્યારે પચાસ કરોડ લોકો આવવાના છે, તો સરકારને એ વાતનું ધ્યાન છે કે હલો,
પણ મુકેશભાઈ વીવીઆઈપી લોકો વીવીઆઈ વીવીઆઈપી લોકો બી સામાન્ય માણસ રીતે બધી જ ધાર્મિક રીતિ રિવાજોમાં માનતા હોય, એટલે એમણે પણ હોય કે એ લોકો પણ આ રીતે મહાસ્નાન હોય, મહાકુંભમાં સ્નાન કરી શકે. એટલે ક્યાંક એવું તો આપણે કહી ના શકીએ કે એ લોકો આવી રીતે સ્નાન માટે જ ના આવી શકે, પણ એમની માટે જે પ્રકારની વ્યવસ્થા અહીંયા હોય છે ને એમાં જો ન કરવામાં આવે ને તો પણ આપણા સામાન્ય લોકો એવા છે ને કે એમને એમને જોઈને પણ એમની તરફ દોડતા હોય છે, એટલા માટે એમની અલગથી વ્યવસ્થા પણ કરવામાં આવે છે.
સાચી વાત છે.
આ પણ એક બહુ મોટું કારણ છે. ક્યાંક ફોટો પડાવવા દોડે છે તો ક્યાંક એમને જોવા દોડે છે, તો ક્યાંક આ ઇન્સ્ટાગ્રામની દુનિયામાં રીલ બનાવવા માટે પણ લોકો દોડતા હોય છે. એટલે આ પણ આપણા ત્યાં એક કલ્ચર છે, વીવીઆઈપી લોકોને જોઈને દોડવાનું.
બિલકુલ બિલકુલ.
હિનલ, અત્યારે પણ મહાકુંભ આજે ગઈકાલે મૌની અમાવસ્યા પતી ગઈ છે. અત્યારે સવારે પણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે પણ હજારોની સંખ્યામાં લોકો રસ્તા પર ચાલી રહ્યા છે. અત્યારે પણ તમે મહાકુંભ જ્યાં પ્રયાગરાજ છે, મેં અત્યારની હાલની સ્થિતિ વાત કરું છું, અત્યારે પણ સંખ્યામાં લોકો શ્રદ્ધાળુઓ ચાલી રહ્યા છે. જેટલા જઈ રહ્યા છે એટલા જ આવી રહ્યા છે. વાહન ચાલકો માટે અત્યારે પ્રયાગરાજમાં વાહન ચલાવવું પણ મુશ્કેલ છે. એ જ રીતે પદયાત્રીઓ માટે પણ ચાલવું ખૂબ મુશ્કેલ છે. આપણે સામાન્ય રીતે જોવા જઈએ અંબાજી હોય કે ડાકોરનો આપણે મેળો જોયો છે, અને એ જ રીતે વાત કે અમદાવાદમાં કોલ્ડ પ્લે થાય છે. આજે કોલ્ડ પ્લે હમણાં થયું, સરદાર પટેલ સ્ટેડિયમમાં મેચ રમાઈ, તો મેચ દરમિયાન પણ તમે જોયું છે કે અમદાવાદમાં સામાન્ય રીતે આખી મેચ પૂર્ણ થાય તો ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ જતી હોય છે. અહીં તો કરોડોની સંખ્યામાં લોકો આવ્યા છે, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. મૂળ વાત એટલી જ છે, સરકારે પ્રોપર રીતે મેનેજમેન્ટ કરવામાં નિષ્ફળ છું,
પણ હિતેન્દ્રભાઈ, એનાથી જ આપણે વાત કરીએ તો કોલ્ડ પ્લેમાં આટલા બધા લોકો ગયા, એક ભી કમ્પ્લેન નથી નોંધાઈ. આ વખતે એના ખૂબ જ વખાણ થયા છે અહીંયાના મેનેજમેન્ટના. એટલે આપણે સરખામણી નથી કરતા, ત્યાં કરોડોના લોકો છે, અહીંયા લાખો આ લોકોની પણ એમની કેપેસિટી પ્રમાણે આપણે વ્યવસ્થા કરી, આ કેપેસિટી પ્રમાણે આપણે વ્યવસ્થા કરવી જોઈતી હતી.
કમ્પેરિઝન જ ના થઈ શકે.
મુકેશભાઈ.
આના માટે જિલ્લા લેવલે
યુપીમાં બાવીસ કરોડની વસ્તી છે, યુપીમાં બાવીસ કરોડની વસ્તી છે, તમે વિચાર કરો.
જી મુકેશભાઈ. હા
અને યુપીના લોકો ખાસ મૌની અમાવસ્યાને વધુ મહત્વ આપતા હોય છે.
જી
હવે બાવીસ કરોડની વસ્તી એ સમજવું જોઈએ. અયોધ્યા વારાણસીની અંદર સ્પેશિયલ રિક્વેસ્ટ કરવામાં આવી છે કે સ્થાનીય લોકો, આજુબાજુના જિલ્લાના લોકો આ સમય દરમિયાન દર્શન કરવા ન આવે, એક અપીલ જારી કરવામાં આવી છે. કારણ કે મહાકુંભમાંથી લોકો વારાણસીને અયોધ્યા અવશ્ય જતા હોય છે, ત્રીસ ત્રીસ લાખની સંખ્યા ત્યાં થઈ જતી હોય છે.
જી બિલકુલ.
અને જ્યારે બાવીસ કરોડ લોકો યુપીમાં રહે છે, વારાણસીમાં સિત્તેર લાખની વસ્તી છે, દસ થી બાર લાખ મકાનો અને આવાસોની વ્યવસ્થા છે, અને એના સિવાય જે ટેન્ટની વ્યવસ્થા કરવામાં આવી છે, તેમ છતાંય ત્યાં બે ચાર કરોડ લોકોને તો રોડ ઉપર સૂવું પડતું હોય છે. આવી જે વ્યવસ્થા છે પબ્લિકે સમજવું જોઈએ. સરકારે અઢળક પ્રયત્નો કર્યા છે. અગાઉ કરતા અગાઉ અગિયાર કરોડ પબ્લિક આવી હતી અગાઉના બાર વર્ષ પહેલા, અને આજે જ્યારે એક જ દિવસની અંદર દસ કરોડ પબ્લિક આવતી હોય તો વ્યવસ્થા ખોરવાય.
જી જ્યોતિનાથજી,
પણ છતાંય જે વ્યવસ્થા થઈ છે એમાં પબ્લિકે, લોકોએ, ભક્તોએ જે એમને પણ સહયોગ આપવો જોઈએ અને બીજી એવી પટની અલગ અલગ વ્યવસ્થાઓ ખુલ્લી કરી દેવી જોઈએ.
જ્યોતિનાથજી, પબ્લિક અને ભક્તોની વાત હોય ત્યારે કોણ સમજશે? લોકોએ શું સમજવું જોઈએ આમાં?
ભલે ગંગાનું ગંગાનું પાણી ગંગાનું જ રહેવાનું છે, ત્યાંથી પાણી લાઈને પણ ત્યાં જ્યાં પાર્કિંગમાં છે ગમે ત્યાં ત્યાં પણ સ્નાન કરી શકાય છે.
જી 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 પણ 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 મુકેશભાઈ, એક મિનિટ, થોડોક સમય ઓછો છે. જી જ્યોતિનાથજી,
એવી એવી લોકોને શ્રદ્ધા માટેની વાત પણ મૂકવી જોઈએ, કારણ કે દરેક સંગમ તટ ઉપર જઈને કે જો દસ કરોડ લોકો જાય એ સંભવ નથી.
જી બિલકુલ, કોણ સમજશે? જ્યારે વાત એવી આવી હોય કે એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ સંયોગ થવાનો છે અને બધા જ લોકો અત્યારે બહુ સ્પિરિચ્યુઅલિટી તરફ આગળ વધ્યા છે, એ આપણે જોઈ રહ્યા છે અને એનું જ આ ઉદાહરણ છે, ત્યારે કોણ સમજશે અને કોણ નહીં, આ આપણે કેવી રીતે અંદાજો લગાવી શકીએ? બધાને જ આ કરવું છે.
પિનલ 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 હવે મહત્વની વાત છે. મુકેશભાઈ જયારે વાત કરી ત્યારે કહું કે આનાથી બાર વર્ષ બાર વર્ષ પહેલા જે કુંભ થયો હતો તેની અંદર એક પણ વ્યક્તિનું મૃત્યુ થયું નહોતું.
જી, ખૂબ જ ઝડપથી. જી
આ એક જ બાર વર્ષ પહેલાનો કુંભ એવો હતો કે જેની અંદર એક પણ વ્યક્તિનું મૃત્યુ થયું નહોતું. પબ્લિક તો આવતી હતી, હું સાક્ષી છું, આખો કુંભ ત્યાં હતો વ્યવસ્થામાં.
જી
પણ તેની અંદર એક બહુ મહત્વની વાત હતી, ગઈ વખતના કુંભની અંદર જવાબદારી સંતોને આપવામાં આવી હતી, સંચાલન સંતોને આપવામાં આવ્યું હતું. જ્યારે રાજકીય માણસો, પ્રશાસનના માણસો જ્યારે વહીવટ કરે તો તેમને અનુભવ પબ્લિક સાચવવાનો હોતો નથી. આજે પબ્લિક જ્યારે ટુગેધરનેસ થાય ને ત્યારે અમે લોકો અનુભવી છે કે આને કેવી રીતે એને ડાયવર્ટ કરી શકાય, અમારા વર્ડ્સની વેલ્યુ હોય છે. ને અમે કર્યું છે ગઈ વખતે ઓવરક્રાઉડિંગ થયું છે ત્યારે અમે ધ્યાન રાખ્યું હતું, સાચવ્યું હતું, સંતો જાતે જ વ્યવસ્થામાં ઊભા થઈ ગયા હતા. આ મહત્વનું છે. આ વખતે ટોટલી પ્રશાસનને સાચવ્યું, આધુનિકતા આવી તો આધુનિકતા આવી, પ્રશાસને સાચવ્યું. હું એમ કહું છું પબ્લિક, ચલો હું માનું છું પબ્લિક, પણ બધી પબ્લિક ભણેલી બી નથી હોતી. મુકેશભાઈ, ત્યાં આવનાર ઘણા બધા લોકો,
જી ઓકે જ્યોતિનાથજી, પણ આ જે હાઈપ ક્રિએટ થયું છે એકસો ચુમ્માલીસ વર્ષ પછી, એટલે કે જે લોકો અત્યારે જન્મ્યા છે આ વખતના જીવનમાં એમની માટે આ પ્રથમ વખત અને છેલ્લી વખતનું આ છે, આ જે છે એના કારણે બધા જ લોકોને ત્યાં દર્શન કરવા છે. તો આમાં જો આપણે એક અંદાજો લગાવીએ લોકો સમજે તો કોણ સમજશે?
આ સાચી વાત, સાચી વાત છે. આ આ આ હાઈ સાંભળો
એજ્યુકેટેડ પીપલ, ભણેલા ગણેલા લોકોને પણ આ જ વખતે સ્નાન કરવું છે અને એ પણ ત્યાં ત્રિવેણી સંગમમાં જ કરવું છે.
સાંભળો પિનલ પિનલ
હવે જે અનાઉન્સ કરવામાં આવી રહ્યું છે કે તમે જ્યાં છો ત્યાં જ સ્નાન કરી લો, આટલી દૂર સુધી લોકો ત્યાં જાય છે તો પછી કોઈને એવું નથી હોતું કે એ લોકો અમે જ્યાં છીએ ત્યાં સ્નાન કરીને પાછા ફરી.
પિનલ, સંતોએ આ વખતે ખૂબ જ સારો સહયોગ આપ્યો છે. સંતોએ જે પ્રથમ સ્નાન કરવાનું હોય છે, સંતોએ આ વખતે એ લોકોએ બપોરે એક વાગે સ્નાન કરવા ગયા છે. એ યોગી સાહેબને સ્પેશિયલ વિનંતી કરવી પડી અને સંતો કે જેમનું પ્રથમ સ્નાન હોય છે એના કારણે એમને એક વાગે સ્નાન કરવું જવું પડ્યું છે. એટલે આ સંતોનું જે યોગદાન છે એ અવિસ્મરણીય રહેશે અને એમને પણ યાદ કરવું રહેશે.
જી ઓકે, સમય આપણી પાસે ખૂબ જ ઓછો છે એટલે હિતેન્દ્રભાઈ, હવે જે નિયમો બદલાયા છે એના ઉપર ફટાફટ આપની એક પ્રતિક્રિયા કે આપને લાગે છે કે હવે જે કોઈ પણ વીવીઆઈપી પાસની મદદથી વાહનને એન્ટ્રી નહીં મળે, એના સિવાય શ્રદ્ધાળુની અવર જવર માટે વન વે પોલિસી લાગુ કરવામાં આવી છે, એના સિવાય જે રીતે અત્યાર સુધી આપણે જોઈ રહ્યા હતા કે ક્યાંક જે બંને સાઈડથી લોકો જઈ રહ્યા હતા, હવે એક જ સાઈડથી એની પોલિસી પણ ચાલુ કરવામાં આવી છે. આ જે પાંચ નિયમો બદલાયા છે એ નિયમોથી શું અસર થશે હવે હિતેન્દ્રભાઈ?
અત્યારે ચોક્કસપણે એનો ફેરફાર જોવા મળી રહ્યો છે. બહારથી જે આવતા વાહનો તો સંપૂર્ણ બંધ કરી દીધા છે, એના કારણે ચોક્કસ અસર થવા પામી છે.
જી,
બીજું, સાત થી આઠ જિલ્લાના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એલર્ટ પર કહી દેવામાં આવ્યું છે. એટલે કે જે અન્ય જિલ્લા, ખાસ કરીને અન્ય રાજ્યોમાંથી આવતા હોય કે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજના જિલ્લામાંથી આવતા હોય તો ત્યાં પણ વાહનો અટકાવવામાં આવી રહ્યા છે. એ જ રીતે વાત કરીએ તો અત્યારે હાલ પ્રયાગરાજમાંથી બહાર જવું પણ લોકો માટે ચોક્કસ મુશ્કેલ છે, કે શ્રદ્ધાળુઓ જયારે બહાર જતા હોય ત્યારે અત્યારે લાઈનો કતારો જોવા મળે, કિલોમીટર સુધી કતારો જોવા મળે, વાહનો કતારો છે જ, પણ એ જ રીતે શ્રદ્ધાળુની કતારો જેટલી બહાર જવા માટેની મુવમેન્ટ છે એટલી જ આવવા માટેની પણ મુવમેન્ટ છે. આ બન્યા પછી પણ શ્રદ્ધાળુની શ્રદ્ધા ડગી નથી, એ પણ એટલી
નહીં તો હવે સ્થિતિ કંટ્રોલમાં છે. ઓકે, એક સંત તરીકે જ્યોતિનાથજી, લોકોને આપની શું અપીલ?
સ્થિતિ ચોક્કસ અત્યારે કંટ્રોલ કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. એક વાત ચોક્કસ છે, સરકાર પ્રયત્ન કરી રહી છે, પણ શ્રદ્ધાળુએ પોતે પણ સંયમ રાખવો પડશે, કારણ કે ઉત્તર પ્રદેશની જે વસ્તી છે, મેં કીધું માત્ર ઉત્તર પ્રદેશ નહીં, આખા દેશમાંથી લોકો અહીંયા આવ્યા છે.
મારી
અહીંયા આસામ હોય કે પછી બંગાળ હોય.
જી જી, બહુ જ ઓછો સમય છે, પણ મુકેશભાઈ અને જ્યોતિનાથજી, લોકોને આપણે શું સમજાવી શકીએ? બધા જ લોકો ઈચ્છે છે કે એમને પણ જવું છે, પણ આ ઘટના પછી ઘણા બધા લોકો શાંત પણ પડી ગયા છે કે શું ખરેખર જવાય કે ન જવાય. ખૂબ જ ઝડપથી એક લાઈનમાં જ્યોતિનાથજી અને મુકેશભાઈ.
જો જો બધાને જવામાં કોઈ વાંધો નથી, દરેકે પોતે સંયમ રાખવો પડશે.
જી જી
સમયની મહત્વતા હોય કે અમૃત સ્નાન હોય કે શાહી સ્નાન હોય, તે સમયનો મોહ છોડી દો, આગળ પાછળ કહી દો, કારણ કે આ મહાકુંભ પર્વ છે, આ પિસ્તાલીસ બસ.
જી, ઓકે ઓકે, ત્યાં જઈને સ્નાન કરવું એ મહત્વનું છે. મુકેશભાઈ, આપનું શું કહેવું છે અંતે ખૂબ જ ઝડપથી? જી મુકેશભાઈ, મુકેશભાઈ.
ત્યાં જઈને પાણી લાવીને બીજાને પણ સ્નાન કરાવી શકાય. બાળકોએ ત્યાં જવું ન જવું જોઈએ, વૃદ્ધોએ ત્યાં ન જવું જોઈએ. દસ કિલોમીટર ચાલવું પડતું હોય છે, શારીરિક સમસ્યાઓ આવી શકે એમ છે. એટલે પુણ્ય શ્રદ્ધા ભાવ થકી પણ તમે ઘરે ગંગાનું પૂજન કરીને પણ સ્નાન કરી શકો છો, એ જ ફળ મળતું હોય છે.
જી બિલકુલ બિલકુલ, ખૂબ જ સાચી અને સરસ વાત કરી છે આપણે મુકેશભાઈ.
અને જે લોકો જાય છે એ લોકો ભક્તિભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક પાછા આવે એવી શુભકામનાઓ સાથે વ્યવસ્થા સાથે જવું જોઈએ.
બધા જ લોકો આ વાતને સમજે. જી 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 મુકેશભાઈ, સંત જ્યોતિનાથજી અને હિતેન્દ્રભાઈ, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
જય શ્રી કૃષ્ણ.
તો મહાકુંભમાં જ્યારે આ દુર્ઘટના સર્જાઈ છે ત્યારબાદ જે નિયમો બદલવામાં આવ્યા છે તે નિયમોને લઈને અહીંયા વાત કરી છે. એની સાથે આ દુર્ઘટના સર્જાવા પાછળના જે કારણો છે, જે મિસમેનેજમેન્ટ પણ જોવા મળ્યું છે અને ઘણા બધા જે દાવાઓ કરવામાં આવ્યા હતા તે પોકળ સાબિત થયા છે. ત્રીસ લોકોના મોત થયા છે. જે લોકો ગંગામાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે ગયા હતા એ હવે સીધા અત્યારે સ્વર્ગમાં ગયા છે. પરંતુ આ જે ઘટના સર્જાઈ છે ત્યારબાદ જે નિયમો બદલાયા છે એ નિયમો બદલાવાથી હવે શું સ્થિતિ જોવા મળી રહી છે, કેટલી કંટ્રોલ સ્થિતિ છે અને સાથે જ હવે લોકો શું ખરેખર મહાકુંભમાં જઈને સ્નાન કરવા અત્યારે પણ ઈચ્છી રહ્યા છે કે કેમ, તે તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.